આવી આવી.
લે લે, હાવણી લે લે. હે જઈશ જઈશ તું? હે, આખો દિવસ બા આયા તારની દુકાન મૂકતી નહીં. મમ્મી, શાનું શાક બનાવો છો?
રેંગણો.
હા, રીંગણા.
રેંગણા.
ફટોફટ બનાવો, ભૂખ લાગી. આશા તો ખાઈ રહી. ખબર નહીં ભૂખના ઇન્જેક્શન લેવા જાય કે શું આશા તો.
બસ ધન લાગી.
હા.
શું ખબર હવે આવી, મને બહુ ભૂખ લાગી.
હા.
આવું મને બહુ ભૂખ લાગે એટલે ચક્કર આવશે ને.
કેટલા કેટલા ખાય બાપા બા ખારા આટલો બધો પંખાનો મારા.
મમ્મી, આવું કેવું?
ના.
એ નાખી દે.
ક્યાં ગઈ? ઊભી રે તું, ઊભી રે, ઊભી રે, ઊભી રે. આખો દિવસ તારે દુકાને, આખો દિવસ ઊભી રે. હે, એ આવે ને લેવા.
ના, તું જા ને.
ક્યાં જવું?
લાઇટર પાડ, લાઇટર પાડ.
લાવ બસ.
પાડ એમ કહું છું.
આ તો આ પાડી જો એ આ.
આ જતી પાછી મારા શું કરવા હવે ચાલ.
લાઇટર પાડ્યું બસ.
લે લે એને માનસા.
આશાબેન હમણાંથી બહુ હાડી પીન ને એવું કરીને તૈયાર થઈને ફરે છે આશાબેન.
મને એક જણે માસી કીધું ને.
ઓહો, માસી.
તાર કરતા નાના હોય તો કેમ વાપરા મારે?
અમારા ના, અમારા આશાબેને કોકે માસી કીધું તો આશાબેન હવે જવાન થાય છે.
મને મારા કરતા જણે બેન હતી બેન.
હે, શું બેટા, શું છે, શું છે?
અને હાળી પિંચન કહીએ ગમે ત્યારે.
ક્યાં જવું છે? હે, ક્યાં જવું? હા, તો આશા તને જોઈને માસી ના કે તો શું કે? તું માસી લાગે તો માસી જ કે. આશા માસી, ઓ આશા માસી.
લા પાછું લે ને.
મમ્મી, મમ્મી, તમને શું લાગે, એને શું કહેવાય?
દીદી કહેવાય.
મમ્મી, શું કહેવાય? દીદી. હા, આને દીદી કહેવાય મમ્મી. પણ ભૂખ મટાડવી ને. શું એ તું કેમ મને મારી મારીને જતી રહે છે?
બધા મસાલા હવે નાખી ના, મરચું એક નાખ દે પેલા.
શું છે? ચલો, મારી ઢીંગુ કંઈક બતાવે છે. શું બતાવે છે? શું લેવું છે? શું આરી આરી? હા, જો કૌ આવી ગયું ને? હે ને, તારી ઉપર ચડી ગયું. હે, ચલો ચલો, અહીંયાથી કઈડી જશે બાપા. અહીંયા આવતી નહીં હો. હો, પાછું આવ્યું. ચલો ચલો ચલો, અંદર જો, આવી રહ્યું જો આગળ.
મરચું તો ગયો ભાગ પડાવતી નહીં.
ના મમ્મી, મરચાં તરેલા અમે ખાશું.
તો મેં ભાભીને કીધું તો નાખતી નહીં.
આ એ ભલે ના ખાય. એ બકુ ભર્યું, બકુ ભર્યું. હા હા હા, એક ઝાપડ મારો ને. જો આછા એ મારી જો.
મનીષાનું બક્કું ભરાય.
આછા એ મારી જો.
અહીંયા તો નહીં મારવાનું.
મામી ભાણીનો ઝઘડો.
વાગે વાગે એને માથામાં.
તોય કલાકો.
હવે ગતી રહી. આશા, તું આજે બહુ મસ્ત લાગે છે.
બોલીશ નહીં.
સરસ લાગે છે આજે.
પેલી એક.
આદુ આદુ બની હતી. તારા રમકડા ઓલી નહીં હાલતી, આછા નહીં હાલતી. હે, આમ જો, આમ જો, શું શું લેવું છે? શું લેવું છે? હા, આ મામાને કે, ચલો મામાને કે આછા નહીં હાલતી.
હું અભી હાલ તો અલ્યા, હજુ તો ઘરે પહોંચ્યો છું રમકડા.
મામાનો ફોન ચાલુ હતો, હવે તને મારશે. આછા નહીં હાલતી કે આછા રમકડા નહીં હાલતી.
કેમ નહીં આપતી? કેમ નહીં આપતી પણ? હા સાહેબ, હા તો માંગ પણ તું કે ને મામીને.
નહીં હાલતી, મામા નહીં હાલતા. હા, રમકડામાં ચા પીવાનું બતાવો. ચલો રમકડા બતાવો તમારા રમકડા. એ આમાં ઢીંગુ જો રમકડા ક્યાં ક્યાંથી ભેગા કર્યા છે એને. આમાં ઢીંગુનું વેલણ છે, પછી આમાં ઢીંગુની રકાબી છે, હે ને? તો મમ્મીને ચા પીવડાવ છો? હે, તો પીવડાવો ને. રોટી બનાવો રી. હા, રોટી બનાવે છે. ચલો ઢીંગુ હવે રોટલી બનાવશે. માં ઢીંગુને તો ન્યુ ન્યુ વેલણ પાટલી લાવી છે, લાવી છે ને? હે, નવી નવી લાવી છે. જો જો પડી ગયું, જો પવનનું પડી જાય છે ને, પાછું પડે. હે, હા, મૂકી દે. જો પડી ગયું, જો પાછું પડી ગયું, જો એ હે, જો પડી ગયું. બનાવવાનું હે? હે, બનાવો બનાવો. તો ગાઈસ, અમારી ઢીંગુ હવે અમને ચા બનાવીને પીવડાવશે. વાગ્યા છે બપોરના 12:30. 12:30 અમે ઢીંગુના હાથની ચા પીશું. હે ને ઢીંગુ? ચા ચા. ઢીંગુ અમને ચા પીવડાવવાની છે આજે. તો આજે અમારી ઢીંગુ સ્કૂલમાં આદુ બની હતી, એને આજે આદુનો રોલ નિભાવ્યો છે. તો આપણે જોઈશું એને સ્કૂલમાં શું શું કર્યું હતું. તમે બી આગળ વિડીયો જુઓ. અને આશાબેન અમારે હાથે કરીને ઢીંગુના હાથનો માર ખાવાનો ગોતે છે. પેલી શાંતિથી રમે છે તો જાણી જોઈને એને હેરાન કરે છે. જો આ તો આ લઈ લે, લઈ લે, ચલો લઈ લો. જા તું આશાને દે, જા દે. શું થયું?
કેટલી ઢોંગેરી.
પણ શાંતિથી રમતી હતી, તને શું મળ્યું એને હરી કરી?
તો ચા બનાવતી નહીં મારે માટે ચા બનાવી, અમે ચા બનાવી, અમે ચા બનાવી અને અમે ચા.
હે, નથી આપવાની. તે એને મારીને હવે નથી આપવી, જા.
હા, અમે શાક બનાવી, અમે ચા બનાવી, અમે કાફી બનાવી.
બાજરીના રોટલા આશાના હાથના, એના જેવા ઢેબરા ને ઢેબરા. શું આશા, તારા જેવા રોટલા તારા? અને મમ્મીએ મસ્ત સરસ રીંગણાનું શાક બનાવ્યું. શું કેવું મમ્મી?
હા, પાણી આપી દેજો.
<laughs> બોલો.
પાણી આપી દો તો હું નવરી થઈ જાઉં.
ગરમ છે.
હા,
પાપડ તો આપો, રોટલી તો આપો. બીજી કે આપો ને. બસ. ગરમ ગરમ ગરમ, હા, ગરમ ગરમ છે. ચા બહુ છે, ઠંડી લે. મમ્મી.
એ મમ્મીએ.
બસ, thank you. ના, હવે નથી પીવું. Thank you.
Yummy yummy. Thank you.
ઉપર બેસી જાઓ.
બસ આવો આવો નહીં.
પણ કેટલી ચા પીવું? પીધું મેં ચા. ઓહો, પીધું પીધું, પીવું પીવું, ચાલો પીવું, ચાલો બેસો, ચાલો ચાલો બેસો. હા હા, લાવો ચા લાવો, ચલો ચા પીવો, ચલો ચલો. હા બસ બોય. અરે કેટલી પીવી? બસ હવે નહીં પીવી. એ નહીં, આ પીવું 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 પીવું, મમ્મી મમ્મી પીવું. હા મમ્મી પીવું પીવું. હા ગરમ છે, ગરમ બહુ છે, બહુ. બસ બસ. પપ્પાને મારતી આવે, પપ્પા નહીં પીતા, પપ્પાને મારતી. આ પીધી મેં, પીધી પીધી. પપ્પા પપ્પા.
5 hours later.
સ્કૂલમાં મજા આવી?
હા.
તો લેસન આપ્યું હશે ને?
હા.
લેસન કરવા બેસવાનું નહીં?
તો કેમ તું કેમ આવું બોલે? શરદી થઈ ગઈ?
મમ્મીને ને શરદી થઈ ગઈ છે.
હા.
પછી આ બાજુની દાઢ દુખાય છે, દવાખાને જવું છે બતાવવા.
મને સામાન લખવાનું ચાલુ.
ચલો. હા, મમ્મી આવી ગયા એટલે હવે પાછી આ તમારા કામ એક્સ્ટ્રા એક વધી ગયું.
આ બા એટલે છોકરાઓને ખુશ અને મોટાઓને નારાજ.
તમારે પડેકા ખાવા મળે એટલે તમે ખુશ એમ ને?
અને મોટાઓને બાનું કેવું માનું.
થઈ ગઈ.
મનીષાનો મોબાઈલ જોવા જઈએ આજે, નવો મોબાઈલ લાવવાનો.
ઓહો, ન્યૂ મોબાઈલ. ચલો ચલો.
જોઈએ આજે સ્કીમ બીમ પૂછીએ.
હા.
એટલે આઈફોન લેવો ને આપણે?
આઈફોન.
આઈફોન 14 લઈ લઈએ.
આઈફોન 14 પણ મને અત્યારે નહીં ફાવે.
વિલોગ ઉતારવા માટે ચાલે.
ચલો ને એ બી જોઈ લઈએ. પેમેન્ટ તમે આલશો ને?
અમે તો જે જ્યાં જઈને જોઈએ.
1 hour later.
એવું? એ ખાલી રાતે જ પીવાની દવા?
સવારે.
ટીંગુને પીવડાવી દો દવા. ટીંગુ, તારે દવા પીવી છે? બહારની દવા પી લે. મારા આશાબેન બીમાર થઈ ગયા છે, જો તાવ આવી ગયો આશા.
તાવ તાર ઉતરી ગયો.
અત્યારે ઉતરી ગયો?
મીઠાના પાણીના બચારા જેને લઈને ખુશીએ પોતા મેલ્યા હતા.
એટલે ઉતરી ગયો.
જો આ મમ્મીનો દવાનો ભંડાર,
માથું દુખે ખાલી.
દેશી દવા હે.
પૈસા તો જતી રે મમ્મી જોડે એ દવા લેવા પગની.
નહીં જવું મારે. આજે દીપ્તિ માસીએ દવાની આલી ને શરદીની, ત્યારે મને આરામ પડે. આશા શું કરવા હેરાન કરે છે આશા?
એ મને હેરાન કરે.
ઢીંગુ તો હેરાન કરે છે.
જો જો
ઢીંગુ
જો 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 ચૂટલા થાય.
તું મામીને હેરાન કરે છે.
જો
ઢીંગુ
બરેલી બરેલી નકરી બરેલી.
એની મામી આજે ખબર નહીં સવારથી આ ઢીંગુની પાછળ પડી ગઈ છે. ચૂપ કહી દે મમ્મી. કોને મમ્મી?
એ રેવા દે.
આશા બહુ હેરાન કરે બિચારી.
રેવા દે.
વિષ્ણુ આવ્યો.
મારી છોડીનું અડધો કિલો વજન તો આમ જ ઉતરી જાય.
ઢીંગુ, વિષ્ણુ આવ્યો જોડે વજન ઓછું થઈ.
આ બે.
હા, આશા હેરાન કરે ને એટલે મારી છોકરીને અડધો કિલો વજન ઉતરી જાય.
વિષ્ણુ દાદા જોડે બેઠો જેની ઢીંગુ. વિષ્ણુ.
હે શું
હા, તને પીવી છે?
મને દવા?
દવા.
ના બાપા,
બે ત્રણ પીવું છે.
મને ના, મને એ બે ત્રણ નથી પીવું બેટા. તને પીવું છે? મોઢે યાર સહી ને એવું લગાવીને ફરે છે જેની. આ શું છે? આ શું છે? બતાય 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 ના બતાય. હે
એને હાલવાના
તું તો આંખ ઉપર લખે છે પેનથી. શું કહો મમ્મી?
એના હાલવાના ઠેકાણા ને પડે કાન બડકા બધું મન મન ફરતો હોય.
<laughs> ચલો ગાઈસ, વિડીયો હવે અહીંયા પૂરો કરીએ આપણે. ચલો બાય
બાય કર દો, લાઈક કરો, શેર કરો.
બાય.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.